હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી પાસ કર્યા પછી જે વિદ્યાર્થી મિત્રો 17 તારીખના રોજ શાળા કક્ષાએ જઈને અને પોતાના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવાના છે તે વિદ્યાર્થી મિત્રોને માટે આ અતિ મહત્ત્વનો વિડીયો છે, તો જોડાયેલા રહેજો, એને સ્કીપ ના કરતા. સૌપ્રથમ તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની તૈયારી રાખવી પડશે એના મેં લિસ્ટ બનાવ્યું છે, તો આપણે એને જરા દેખી લઈએ કે તમારું જે એલસી છે એ એલસી તમારી પાસે ત્યાં હોવું જોઈએ, બરાબર? એલસી ઓરિજિનલ હોવું જોઈએ. આ ઝેરોક્સ બધાની હું કહું છું, એની ઝેરોક્સ બે બે ત્રણ ત્રણ કોપી કાઢી લેવાની, બે કોપી તો અવશ્ય ત્યાં જોઈએ છે. પછી માર્કશીટ છે વિદ્યાર્થીનું, બરાબર, છેલ્લા ધોરણમાં એટલે કે પાંચમા ધોરણવાળું છે, માર્કશીટ તમારે ત્યાં આ દેવાનું રહેશે, બરાબર. અને સિવિલ સર્જનનું મેડિકલ સર્ટી છે, હા, અમુક સ્કૂલમાં જ્ઞાન શક્તિમાં એમાં લે છે અને રક્ષા શક્તિમાં લે છે. લગભગ આ જે મોડેલ સ્કૂલ છે એમાં લેતા નથી, છતાં પણ તમે એની પૂછીને ખાતરી કરી શકો છો, બરાબર. મોડેલ સ્કૂલમાં આનું લેતા નથી, પણ વિદ્યાર્થીને છાત્રાલયમાં રાખવાનું એટલે આ જે સિવિલ સર્જનનું મેડિકલ સર્ટિફિકેટ છે ફિટનું આવે છે, બરાબર, કે એને કોઈ પ્રોબ્લેમ નથી, ભૂતકાળમાં કોઈ બીમારી નથી, કોઈ લાંબા સમયની બીમારી નથી, આવું કે એ પ્રમાણે એ પ્રકારનું પ્રમાણપત્ર છે આપતા હોય છે સિવિલ સર્જન. એ જાતિ અંગેનું પ્રમાણપત્ર, તો જાતિ અંગેનું પ્રમાણપત્ર હાલ તમે કદાચ વિદ્યાર્થીનું ના કઢાવ્યું હોય અને વાલીનું અપલોડ કર્યું હોય તો ત્યાં અત્યારે તમારે ત્યાં કદાચ વિદ્યાર્થીનું ના પણ નીકળ્યું તો પણ તમને ત્યાં એડમિશન મળી જશે. શું એડમિશન મળી જશે, પણ તમને એવરેજ 12થી 15 દિવસ કે 10 દિવસનો સમય આપશે અને એટલા સમયની અંદર તમારે વિદ્યાર્થીનું બાંહેધરી પત્રક લખવાનું થશે અને એટલા દિવસની અંદર એ તમારું જે વિદ્યાર્થીનું જાતિ અંગેનું પ્રમાણપત્ર છે રજૂ કરવાનું રહેશે અને અન્યથા તમારું જે પ્રવેશ છે રદ થઈ જશે, બરાબર. એટલે વિદ્યાર્થીનું જાતિ અંગેનું પ્રમાણપત્ર અવશ્ય ત્યાં આપવાનું થતું હોય છે, બરાબર. એના આધારે તો એનું મેરિટને બધું વેરીફાઈને ડોક્યુમેન્ટનું એ થતું હોય છે, એટલે જાતિ અંગેના પ્રમાણપત્ર વગર બિલકુલ ચાલશે નહીં, આ ધ્યાન રાખવું. પછી વાત છે આવકનો દાખલો છે, ઇન્કમનું છે આવકનો દાખલો છે, આવકનો દાખલો ત્યાં માંગતા હોય છે, બરાબર. તો આવકનો દાખલો જનરલી બને ત્યાં સુધી આ વર્ષે 3 વર્ષના ચાલતા હોય કોઈ જૂનો હોય અને ચાલતો હોય તો કઢાવી લેવો, નવો કઢાવવાની જરૂર હોય તો નવો કઢાવી લેવો, કાં તો જૂનો અત્યાર સુધી ચાલતા હોય તો એમાંનો ચાલી જશે. પછી જન્મનું પ્રમાણપત્ર છે. જન્મનું પ્રમાણપત્ર તમે જે તે સમયે ફોર્મમાં ઓનલાઈન કરતી વખતે કર્યું હશે, બરાબર. કેટલાક મિત્રો પાસે કદાચ ના પણ હોય તો બોનોફાઇડ રજૂ કર્યો હશે, તો તેમણે પણ આ જન્મનું પ્રમાણપત્ર ઓરિજિનલ વ્યવસ્થા લઈને અને ત્યાં પહોંચી જવાનું રહેશે, બરાબર. આ જન્મનું પ્રમાણપત્ર પંચાયતનું હોઈ શકે કે નગરપાલિકાનું હોઈ શકે, ગમે તે, બરાબર. પછી હોલ ટિકિટ, હોલ ટિકિટ અત્યારે તમારી પાસે જે હોલ ટિકિટ છે એ અને હોલ ટિકિટની અંદર જે વિગતો ભરવાની છે વિગતો ભરીને અને પછી એ હોલ ટિકિટ ત્યાં લઈ જવાનું રહેશે, બરાબર. પછી છે વિદ્યાર્થી અને વાલીના ફોટા છે. વિદ્યાર્થીના 2થી 3 3 કોપીમાં ફોટા અને વાલીના પણ ફોટા ત્યાં જોઈ જરૂર પડતી હોય છે. તમે એમ કહેશો વાલીના કેમ? તો વાલીના શું છે કે એ વિદ્યાર્થીનું છે આઈડેન્ટિટી કાર્ડ બનાવવા માટે અને જે ફોર્મ છે એની ફોર્મ પર ચોંટાડવા માટે જોઈતા હોય છે અને જે વાલીના ફોટા છે એ આના પેરેન્ટ્સ છે એની ખાતરી માટે જોઈતા હોય છે. એ બધા સમૂહમાં લાગતા હોય છે ફોટા. વિદ્યાર્થીનો ફોટો અને એના પેરેન્ટ્સ હોય છે એમના અલગ અલગ ફોટા આ રીતે બાજુમાં લગાવતા હોય છે ફોર્મની અંદર, બરાબર. પછી એના પછી આવે છે નવમું આવે છે બેંક પાસબુકની ઝેરોક્ષ, એટલે કે તમારી બેંક જે વિદ્યાર્થી છે વિદ્યાર્થીના નામનું એકાઉન્ટ હોવું જરૂરી છે. હા, કદાચ નાનું છે તો તમે સંયુક્ત એકાઉન્ટ ખોલી શકો છો. કેવાયસી થયેલું હોવું જોઈએ અને જે પેમેન્ટની લેવડ દેવડ કરી શકાય એ પ્રકારનું હોવું જોઈએ. કેમ કે આ એ થયા પછી તમને ફી વાઉચરનું ફોર્મ ભરાવશે ને ફી વાઉચરનું ફોર્મ ભરાઈને અને પછી તમારી પર આની પર પ્રોસેસ થશે, એટલે આ એકાઉન્ટ એટલે એ જોઈતું હોય છે, બરાબર. એ ફી વાઉચર તમને ત્યાં ભરાવશે એડમિશન થઈ ગયા પછી. આધાર કાર્ડની ઝેરોક્ષ, આધાર કાર્ડ વિદ્યાર્થીને અને વાલીને બંનેને આધાર કાર્ડની ઝેરોક્ષો ત્યાં જરૂર પડતી હોય છે. એટલે આ બધી જ વસ્તુ છે ઓરિજિનલ અને એની ઝેરોક્ષ સાથે લઈને જવાનું રહેશે મિત્રો. પછી શક્ય બને તો સીઈટીની માર્કશીટ જે આપણી આવેલી છે ચેટ જીપીટી પરથી ડાઉનલોડ કરી હશે તમે, સોરી સ્વિફ્ટ ચેટ પરથી તમે ડાઉનલોડ કરી હશે, તે તમે ડાઉનલોડ કરીને એને પ્રિન્ટ કાઢીને લઈ જઈ શકો છો. પછી સીઈટીનું ઓનલાઈન ફોર્મ તમારી પાસે જે તે સમયનું હશે, આ આપણે ફોર્મ ભર્યું હતું ને એની પ્રિન્ટ પડી હશે એ લઈ જવાનું રહેશે, બરાબર. અને હા, ઘણી જગ્યાએ સ્કૂલ એનઓસી ફોર્મની જરૂર પડતી હોય છે, એટલે કે તમે જે શાળામાં ધોરણ 5માં ભણો છો અને એ પાંચમા ધોરણની શાળા છે એ તમે છઠ્ઠામાં જે શાળામાં જાઓ છો અને એ યોજનાનો લાભ લો છો એમાં મને કોઈ વાંધો નથી એવું પ્રમાણપત્ર આ સ્કૂલ છે, એટલે કે જે તમારી જ્ઞાન શક્તિ હોય કે મોડેલ સ્કૂલ હોય કે રક્ષા શક્તિ હોય એ એક એવું પ્રમાણપત્ર આપે છે અને એ પ્રમાણપત્ર અહીંયા જઈને સહી કરાવીને સ્કૂલમાં સહી કરાવીને પાંચમું ધોરણ જ્યાં કર્યું ત્યાંથી પછી ફરી પાછું ત્યાં જમા કરવાનું થતું હોય છે, બરાબર. આ છે. પછી એના પછી નેક્સ્ટ આવે છે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર. આ મેં મહત્ત્વની વાત કેમ કરી કે જ્યારે ત્યારે તમારું જે સીઈટીનું ફોર્મ છે એ જે તે શાળા પરથી તમે ડોક્યુમેન્ટ વેરીફાઈ થશે ને લોગિન થઈને સબમિટ કરવાનું થશે ત્યારે એમાં ઓટીપી ને એવું બધું આવતું હોય છે અને ત્યાં સ્થાનિક હોય તો તમને સગવડ ભર્યું રહેશે, કાં તો પછી તમે દૂર રહો તો કોઈકને અમુક સેકન્ડમાં એ ઓટીપી તો તમને ખબર છે એટલામાં સબમિટ કરવાનો હોય છે, એટલામાં કદાચ તમને થોડી અગવડ પડે, એના માટે એ મોબાઈલ ત્યાં હાજર હોવો જરૂરી છે એવું મારું માનવું છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.